એરું આ તો વાટી ગયા લે, જો કે કશું મેલ્યું નહીં ખેતરમાં.
નકરા ખોટ જ મિલે, આ તો કશું મેલ્યું નહીં. ખોટે શીખર ખરિયા ઉજી લઈ ગયા અંદરથી કાઢીને મુરાડું એ.
તારા કેવા કરે મેં મી આયરું આ વેકે તે કશું કોઈને પૈસા આલે ના, બરબાદ થઈ ગયો. તારા દેખાતો લે હું.
પણ મારા લગનનું કાકા,
અલે લગનની ચો વાત કરે, આ કશું મેલ્યું નહીં હોય ખેતરમાં.
મારા લગનનું તો કરવું પડશે ને કહો.
આવું લગન કરે કંકોડા બધા લઈ ગયા પૈસા, તો કોઈ ગયો હાલવા આવ્યો હોય પૈસા. આ જે તે જોજે આ જો કશું મેલ્યું છે એકે આયરું.
તાર
અને હું કહેતો તો એ ચોર છે, એ ચોરનો વિશ્વાસ નતો રાખવાનો.
ભાગું તૂટી જાય મારું,
અલે હા કાચો વાત કર્યું આમાં પેલો રોમજીરો પેલો કાર્યો બે લઈને આયા હતા.
ભાગું તૂટી જાય નું મારું.
અલે હા કાચો વાત કરે, મારા બે લાખ નો માલ હતો તો એ દોઢ લાખ નો આલ્યો તો એક રૂપિયો હાલવા રહ્યા ના. અને પેલો પકડો આવું રોમજીરા યુવાન પકડવા જ પછી રોમજીરા યુવાન.
બોલાવો કે ફોન કરી, ફોન કરીને બોલાવો કે
આ જોજે બધું આ જારે વાટી જાય લે, વાળમાં લે
લેબડા મેબડા બધું લઈ ગયા હતો.
તાન
આ ભેંસો લેબડા નાખવા થતા હતા એ લઈ ગયા હતો.
કશું રાખ્યું નહીં ખેતરમાં.
ભેંસો ખાવામાં આપણે તો
અને બધું રમણ ભમણ કરી એમ બોલાવીને ફોન કરી.
એ આ જમીન મુરાડે રવા દીધો જો કે એ
અરે મુવા મુવા લે, મારે બે લાખ નો માલ હતો એ બધો લૂંટાઈ ગયો, શું કરે લે?
મુરાડે દેખાતું નહીં થવા લાગતું, પણ
એ રોમજીરાને ખબર ના પડે કે એ ચોરને ચો હોય લઈને આવે મારા ખેતરમાં હતા.
લાગતું જ નહીં કે હીરો આશિયા ખેતરમાં એવું.
બે લાખ આવતા તોય મી ના આલ્યા, પણ એ રોમજીરા લીધા મેં આલ્યા, કીધું એનો કોક હકો છે એમાં મેં આલી દીધા, નકા હાલો તો જ ના આયરું. આ
આખો દાડો ઘરમાં ઊંઘી રહે એટલે આરું એવું એને પૈસા બહુ આવક થઈ ગઈ, એને ઊંઘી ઊંઘી રહી.
તારા દેખે તારા પહેરવાનું ઉપરી તો તેવું કરે આયરું અમારે વેચવા પડે બધા દોઢ લાખ ને.
મને તો એવું લાગે પૈસા એના પાસેથી પાર્ટી બાંધીને લઈને તો તેમાં ઊંઘી રહ્યો ઘેર રહ્યો.
એવું જ નહીં કર્યું ને એવું એ કરે એવું હોય એનું આખો દાડો ઊંઘી રે.
તેમાં તો મજૂરી બચતો જતો ઊંઘી રહ્યો છે ઘેર. તેમાં
બોલાવો એને, ના કઈ ઈ જવું પડશે મારે. ધાર્યો છે કાંટા છે તો ભમાત પછી એક એક આલી પડે, પેલા તો જબ્બર મારવો પડશે જે લેવા આવ્યો ઈન તો.
ભમા આમ ભમા આમ ભમાવા પડશે લાગે.
આવું ચાલતું છે પૈસા પર મારે તારીખે નજીક આવી જાય તારી.
કંઠેનું ચાલુ લઈને મંદી કરવું પડશે લાગે.
એટલે એવું કંટેનો આ હારલ લે એમથી મોટું મોટું ભારે હારો બુહાય. પૈસા મેકી દો કે મારા માલના નકર ભારે ઝઘડો થઈ જાય ઘાટા છે તો. આવું ચાલતું છે આખા ખેતરના આયરું આ લઈ ગયો ને પૈસા ભરવા આવ્યો નહીં. ખેતરની તો પથારી ગોળ કઈ નાખી, કોક આબુ તો હું આવે લે.
પણ જો અઠવાડિયું કંકુતી સફાઈ નહીં, આપણે પૈસા શું નહીં કંકુતી સફાઈશું આપણે.
કેવું સફા બધું લઈ ગયા લૂંટી. મને ખબર હતી એને ચોર જ હતો, એ લેવા આવ્યો તો ને એ ચોર જ હતો.
ટોકા હાલી તને ખબર હતી ચોર છે તો હાલવું પડે, પણ
પણ પેલો રોમજીરો કારો બે મંડે નતા કે જવાબદારી અમારી, જવાબદારી અમારી.
એમ પકડીએ આપણે.
આમ પેલો મનીલાલ આવ્યો તો એ હૈન કહેતો કે મારી જવાબદારી લે. હું જવાબદારી, આ જવાબદારી તો પથારી ગોળ કઈ નાખી મારા ખેતરની.
આપણી જવાબદારી કોણ લે લગ્ન કરવાની? એમાં
એટલે તારે લગન ની પરે પર હોય, મારે માલ જો એનું જો કે તું એ હાકુ તો બીજું એ થાય. અરે બીજું હશે હાલ ને હાલ ફોન કરી લે રોમજી, એમ ફોન કરી રે આવ્યું તું તે દલાલી લઈને હોય વચ્ચે.
કરું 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 બે મિનિટ. લે.
હલો
હલો,
અલે રોમજી કેટલા બોલ્યો?
હા આવું છું.
આબા નહીં ઓય એવડું પેલા ઓય બધા કાપી લઈ જાય પૈસા લે ભરવા આયા નહીં લે.
અલે આવી જાય છે.
અરે ચોય આયા નહીં આ હું ખેતરમાં જ ઊભો છું. અહીં
આ તો હું આવું હમણાં હેન.
આબા નહીં તો પેલો લઈને આય ને પૈસા બધા લઈને આય.
મારે આબુ નહીં કરીને ઘેર જઈએ પણ
ઘેર જવું હોય તો હેડ, નકર બધા જો મારું મગજ પથારી ગોળ થઈ ગયું, બધા ટીપો ખાશો.
એ નહીં હમણાં એના ઘેર જઈએ ભેગા થઈને હું આવું છું. ના ખેતર
અરે એના ઘેર દેરતા મિલવા એ મારે શું શું તો વાય નહીં તો મારા પૈસા મતલબ નકર બધા માર ખાશો રામજી, હર કઈ નહીં રે.
તમે ક્યાં ખેતરમાં કયો?
મોય એડું આરામ જ છું ખેતરમાં.
આ તો હું આવું હોય કદાચ.
અરે એક જ આયો હાલ જ એમ પેલા કાળા ને લેતા અમારા હારા બનાવી ગયા હો થોડો.
એ હા, પેલા કાજ્યા તો બોલાવવું પડશે મારે. એ મારે કાજે લાય ફોન બંધ કરું. હલો,
હા બોલો.
અલે પેલા ભૂધા લોચો પડ્યો હે આપડે માં હંગાતા બાનું હ પેલા આઈડો આમાં.
હના લોચા પડે કોમ કરવા દે પેલા નવરા નવરા જોવા લે.
એટલે પૈસામાં લોચા પડ્યા હે તે બોલાયા હે.
તે તો ગાન્યા નહીં હોય હમાઈને.
પૈસા આલ્યા જ નહીં તો હું ગણો એને પેલા ભેમલાઈ નહીં આલ્યા.
કોને? અલે નહીં આલે?
તું આય હે જલ્દી.
આવું હેડો તાન.
એ હા, કેટલા લ્યા હું તો હેડી હેડીને આવ્યો. ચોકન મળ્યો હા આર્યો ચો ગુડો રહ્યો યા ચો હલ્યા શીખર દે.
એ આયો લે.
લે ચો ગુડો રહ્યો. આ કે લોચા પડ્યા હે.
અલે હાના લોચા થઈ ગયા, પૈસા નહીં આલે ને આ બધું આપડે હવે ભોગવવાનું.
આપણી બચ્ચી છે તો આપણે જ ભોગવવું પડશે તાર. કોણ ભોગવશે?
એ બે ભીરાને ખબર નહીં પડતી, આપી દે.
રૂપિયા દલાલી જોતી હતી ને
તું કે રૂપિયા વાળો છે, રૂપિયા વાળો રૂપિયા વાળો લે.
એ નહીં પણ આપણે દલાલી દેખાવાની મેં બચ્ચી
પૈસા આલ્યા નહીં હું હાલશી લે દલાલી બલાલી તાન.
એ તો હાલશે તો જાહેર નહીં હાલે તો. અને ભેમલો મારા હારો એ બંધ નીકળ્યો.
એ પેલો આયો તો ને ભેમજીરાનો ભાઈ, એ એના જ લોચા આવું મને તો લાગે.
એ થોડો પેલો કબૂચિયા જેવો હતો ને ઓવ.
એ ઓહો,
અને ભાઈ ચલો તો પગે એક્સિડન્ટ થયું.
બુડાના પાસે જવું પેલા.
ભૂદરા પાસે જ જવું પડશે તાન પછી અંગાત બધા જઈએ
લે તમે બોલાતા એ ન એમ કે છે બહુ બોલો ના હો, નકર સટક્યું મગજ.
ને લડવા નહીં. એ પેલા કહેવાનું છે ના ચોટી પર આટલે જ બૂમ પાડવા દે ને તોય જવું નહીં હેડી આવશે હવે.
અલ્યા પણ આપણ ચોટી પર છે તો પાર.
એ પુતરા લે હોતો તો પાકા
અલે આ તો યાર હોટલ બોલો તૈયાર કોને શું કર્યું?
ઓય, તારું કોમ ચાલે ઓય.
પણ વાયતાય
આ ખેતરની પથારી ખોર કરી લે, પૈસા આલવા આય નહીં, શું કર્યું લે તમે?
અમે તો કરીએ લે
ના હતા બીજા કરી ગયા, તમે શું હતા વચ્ચે?
વચ્ચે હતા.
ખેતરને ગોળ કરી પથારી પૈના ઘેર જઈએ તો જો મળ્યો હોય જોવા.
અને આ હોટલ બોટલ તમ લઈને આવું ભાઈ?
અરે હોટો ના લીધે
ખોટો એ તો મારા કોમમાં લીધો, તમારે કોઈ પૂછવાની જરૂર નહીં.
પૈસા હાલવાના કે નહીં હાલવાના?
પૈસા હાલવા કરો, બીજું મારે વાપરવું નહીં તમારું.
લે આ છોકરો બે આ તો ડોહો બે મારા હારા.
એટલે તમે બાપ દીકરા કરવું છે હું કે છે?
મારે કશું કરવું નહીં. તમે એક હેડો, આમ પૈસાનો નાય લાવો અને પેલા એને ફોન કરો લે તમે. પેલા મનીલાલ ને ફોન કર, નકર બૈરા ફોરા કરવા પડશે
એ ના હોપ એ
એ નહીં,
બધા.
હોફટ તું એ
એ કરશી હોના કાકા.
એક ભાઈને દવા લેવા જોઈ છે તો નહીં આવ્યો ભાઈ.
એ નહીં આ નવું કર્યું ઘોડો ના ચરાયો.
અલે પૈસા આલ્યા કે તો ગોળા ચડાવે લે.
ઘોડાની વાત કરે, ઘોડાની
અલે હા
તાન
વાત કરે,
બાબા
કાકા લે,
ઘોડાની વાતો કરે, ઘોડાની વાતો કરે.
તો હું લે આ હજી ના પાસે તો હેડો એના પાસે.
પૈસા લે ને ઘોડા વાતે.
અલે હા કાકા લે પણ અલે હાય હાય,
પૈસા આલવાના કર્યા નહીં રોજ.
અલા અરે એના પાસે લે
ખબર નહીં પડતી ઓમ.
ઘોડા.
માર વાલા
અલે હમણાં અલે હમણાં
એ
સમજો.
મેલ ને
બા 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 બા
રખ, જપી જા, જપી જા.
હું જપી જા.
લાડવું નહીં, મારું નહીં, માર વાલા હોપરો તો જ જીના પાસે નહીં નાખ ઓય પછી એવું કે એ રીતના હેડે.
લડશે મારશે. હા હા હા, તો એના પાસે નડો. રોમજી, અમાર તમારા પાસે હાથ ઉઠાયા નહીં, પૈસા તમે વચ્ચે હતા હલાવા ના પર.
હા તાન અરે અહીંયા હું હાથ આ બૈરા તો દુખા મંડે મેલ્યો તે
મનીલાલ ને બોલા, મનીલાલ ને બોલા,
અલે
ફોન કરો તમારે.
ફોન કર લે, ફોન કર.
મનીલાલ ને ફોન, મનીલાલ ને લગાવ, મનીલાલ ને લગાવ ફોન.
લતા લગાવજો, મને તો નંબર નહીં યાદ.
એ તો હશે, હેડો આગળ હેડો. પૈસા તમારે હલાવા પડ્યું રોમજી, ફેરથી કોમે ના થાય તમારું, ખબર પડે?
અરે પણ દવાખાને લઈ જવાનું કહેતા હતા ને એટલે અમે ના ગયા.
રોમજી આવું ખબર ફેરથી કોમ થાય ના કદી કરાય એ બાબતે મારા હોતો લેવો પડ્યો, ખબર પડે?
હા હા એ વાત સાચી હે,
હો તો હો તો તું તારી નાલ
મારા છોકરા હગું કરે હોમાં હું ઉત્તર હાલવાનું, તારીખ નજીક આવી યાર.
આ ખાપટ
વાત સાચી હે.
તાર
ખાપટ ઉભર, આ ખાપટ ને કે ઈ દેજે ધોકો ઓય આ લે ઉભી
એ તો એને દેશે કંટાળ્યો,
ઈ કને બોમાય, ઈ કને બોમાય.
દાન.
ખાપટ નહીં, છોકરો હોય યાર.
ખાપ જ નહીં લે. મારો છોકરો છે લે,
તારે હું
અલે
ખાપ જ
ખાપટ એ તો એવો હોય ખાપટ હોત થઈ જાય તો
આવું હતા.
એ તો નાનપણથી ખાધું આચકું
તાન
હવે મનીલાલ ને ફોન કરું
છે એમાં
આ મને ખાપત કોઈ ખબર નહીં પમાવું.
નહીં મેરો પમાય.
અલે મન થાકી લે. એ તો મેં કીધું આચકું છે કાંઈ
તાન જી
હા બોલો, ફોન કરું.
મયો.
ખવડાવશી આ પૈસા છે એટલે જીન બી ખવડાવશી.
હલો, અલે મનીલાલ કેટલા હો?
ખેતરમાં જો.
પેલા એરિયા ખેતરમાં
રસ્તામાં આવી જો કે રસ્તામાં મેં આવીએ રાગ રાગે.
આગળ આવો, અમે હેઠતા આવીએ હો.
હેલો
તાન
હા વાડો ઓયડી બોલો.
પેલું ભૂરચિયા વાળું નેર્યું રહ્યું ને, હા એકન આવી જો.
હા
ઈ કઈ આવો કે
હા, ઈકણા જ આવો.
એ હા
બાપા
કરી લે એ આવા રહ્યો મનીલાલ.
ઓહો ઉડર આગળ કીધું ના, ઓહો કીધું ખરો, આખો રસ્તો બતાવ્યો નેરિયાનો યાર.
અરે
પેલા રોમજી ચા બા પીવી નહીં, પેલા પૈસાનો લાઈન લાવો, પછી બીજી વાત.
ચા તો પીવી જ નહીં, મેલે શાક ચા નહીં પીવી.
ના તમે તમારી વાત કરી લ્યો, હું કંટાળેલો છું, હું અત્યારે આલે એમ થાકી ગયો હગો વાળો,
હા
બરોબર.
એટલે હું બહુ કંટાળ્યો. અલે હગો વાળા કેટલી તારીખો આલું હું હાલાલ કરું.
વાત
એમ નહીં, તારીખ જતી રહી લગનની ને તમારે કોઈ
તાન મારે ઉપર હતી ઊંધું કાલે એમ આવ્યું
હગો વાળો આવ્યો છે કે લે કશું હજ્યું જ નહીં લે તમે
બધો.
અલા કોઈની મોતવામાં ઊંઘ્યો હશે પોળો થઈ.
તો. અલ્યા રોમજે હોભળે એ તો કહું કે પણ હોન તારીખ આવી હતી અને
એટલે
તારીખ તો મને ખબર છે આવી હતી, પણ જઈને તું તારે મેલવો તો મેલજે ને.
હું તો ભમાય જ,
અરે અરે અમારે
પછી વાત કરજે તું તાર પેલી કર.
હું તો ભમાય જ.
એ પોળો થઈ પડ્યો છે
હું ભમેરો
ઓહો, ભમેરો ભમાય,
અલ્યા ભમેરો નહીં,
તાન.
ભમેરો ભમાય.
આ નહીં ધોકો પાસે દેખાતો નહીં
અલા
હું તો જઈને
તને.
મેરા ના આવું અમે.
ડાયરેક્ટ ભમાવાની હતો.
અલ્યા એ ભમા કે પણ કેસ તો હ
હા, ભમા કેસ થતો.
આ એમાં એમાં તો હું હૈરું વાળા સીતામાં પડ્યો તે ધોકો લઈને હેડવામાં.
આ પેલી એની ઓલી હે ને, મને કાલે આપણા આયુર્વેદ આયા ને એટલે એને ઓ ઘર ચટાડ્યો ને કે મારા પાસે તો જમીન બહુ હે, રૂપિયા બહુ હે.
ઓ હા,
આમાં એ ઓયડી પડશે પડ્યો તો તાર ભગવાનની ઢેસણમાં જ દ્યો.
હા
આ હું તો ડાયરેક્ટ
પછી વાત કર.
તમે કહેતા કે પચાસ વીઘો જાગી દે છે.
અલ્યા ભાઈ સર તો ખરો, મને ખબર કે આવો પાછો દે કરશે.
અલા બોલ અલા
એ મોટા પોળો થઈને ઊંઘ્યો છે મોય.
એને ઊંઘ્યો માં વૈરું વેકોયા તાવે આવી ગયો તો ધોકો લઈને કાલે હેડવા ઉપર એવું કરે.
એમ નહીં, પોળો તો ચમ ઊંઘ હતી?
એને ખબર આવો આ બધો માલ ને મેલ
થાક્યો પાક્યો હોય એ નહીં, થાક્યો હોય એટલે
થાક્યો હોય નહીં પૈસા.
એ પોળો તો એનું ઊંઘવાનું હોય?
તા તું કયો ત્યાંથી જ આવતું.
અરે એવી વાત નહીં, તારા પૈસા આવી ગયા માલના પણ એ મોને ચેવડે ઊંઘ કેરો એવું હોય તને ખબર
તાન અલ્યા ઓહો લે
હોય તો કશું આવી નહીં.
નહીં પડતી હતી.
આ તો કુંભકરણ જેવું ઊંઘ,
તાર
બે વીઘાના કેટલા આયા?
બરાબર છે?
તાર હા પૈસા હાથમાં આવી જાય એટલે એનો ઊંઘ જબ્બર આવે.
કુંભકરણ બસ કુંભકરણ.
એ તો ત્રણ લાખ કમાવા છે, આપણે દોઢ લાખ લઈ ગયા, ત્રણ લાખ કમાવાના છે.
પણ આ મને કહેતા ખબર છે કે મારા ભાઈને દવાખાને લઈ જાઉં.
તાર હા શું કર ના ભાઈને નાખ મોહને આમ તારા ભાને પૈસા પડે નહીં હોય
નકર બાઈક લઈને બેઠા ભાઈ પગ ભાઈ ગયો તો કાલ
ધોકો લઈને તો કઈ નાખ્યો હોય દેખાતું નહીં.
એ બુઢારિયા
ખાટલો ઉડ્યા ઉલારી જ દે.
ના ના પેલા તો બે મેલું હોતો આવીને હા કાઢ કાઢ નાખું મારા. હા હા એનો
છોકરાનો મનની ઈચ્છા પૂરી રહે.
તારી
વરઘોડો તો નીકળે જ ના.
તારી આ પાવ કે હું પચાસ ગણા જાગીદારો એ તો મને એનું શું શું દેખાતું તું લે કે અરે જાગીદાર નહીં, અરે બીજો પાર્ટી ફર ખોટા કઈ લઈ જાય એવો મોણસ.
અલ્યા અમને ખબર ના પડી નક.
તાર
એટલે મને તો ખબર હતી કે આવું ને કરશે.
તાન એ પેલો નતો એનો ભાઈ એ રહ્યો એ રહ્યો હતો યાર.
આ બંધ બંધ બંધ
આઈ જો
જો
બંધ બંધ બોલશો નહીં.
જોજે તોય લ એ
પૈસા વાળા કરે લે
હાલો હાલો લે.
લે હો ગયો તો
અલ્યા તું તો હું કરું લે.
પૈસા એ આયરો
હાલ ગમેલો પેપર
પણ હું થયું છે હું થયું છે એ તો કયો.
ઉભા બસ બસ મા મારે લે લે.
બાય બાય બોલા
અરે વાગ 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 ઉભો ઉભો આમ જાય આમ જાય આમ જાય તાલેથી આમ જાય.
બે બાબા લે ભેમલા પૈસાનો વાયદો નતો કર્યો?
કેવું થયું છે?
એ પૈસા
અલ્યા ભાઈ ભેમજી અમે
અરે હું
અલ્યા
અરે હા હા કા કઈ શાંતિ વાત કરવા દે
ફૂટ અલ્યા નારિયેળ ફૂટી જાય હમણાં.
પણ ચિયા પૈસા કે પછી કે ચિયા પૈસા ઓળખ તો નહીં
એ તો
આયરુઆ
આપણે.
એનું હોય યાદ નહીં આવતા.
કના કના આયરું આ?
તમે દલાલીઓ આવું તમે જોઈ લ્યો, નકર જોયા જેવું થાય રોમજી.
મને ભૂલી ગયો. અલે આપણા આઈડવા નતા લાવ્યા છે કાલે.
તારા સમજાવ, નકર જોયા જેવું થાય.
સોનો કઈ ના, અમે બે વચ્ચે છીએ, પૈસા આલી દેશું. એટલે મનીલાલે કેટલા રહ્યા?
આ તો મને અરે ભાઈને તો મોકલી દીધો.
એ મને એમ બોલાઈ લે હોય.
હા, અરે ભાઈને મોકલી દીધો કે મારે ના હંતા દીધો કે આખો મોકલ્યો.
ઈને ઈને રાખ્યો તો મનીલાલ ને વચ્ચે.
ચિયો ભાઈ? મારો કોઈ ભાઈ જ નહીં, હું એકલો જ છું ને આ ઓઈની પડ્યો રહું છું.
રોમજી તારે દીકરા સમજાઈ દેજે લે.
એટલે તું તો તેરા કહેતો કે મારા ભાઈ હન
કાંઈ
અલ્યા એ ભેમજીના, હું યાર આવું કરું તું?
ચિયો એ મારો ભાઈ નહીં યાર.
અલ્યા જે હોય તારો ભાઈ, પણ નહીં લીધા પૈસા આલ્યા હું એક લાખ.
અમે ચડી ગયો હતો અહીંયા આવતા હતા.
છોકરા લગન હતા, દિયોર વાંધો રહ્યો.
અરે મારા રૂ રૂ ભરાયું તો એ લઈને જતો રહ્યો, મારું તો એ રહ્યો.
અલે તારે
અલ્યા રૂની પડતા ના, આનો છોકરો વાંધો રહ્યો.
આવું મને તમારે
રોમજી આવું મારે તમારે શું કરવું પડશે? લે બધા ભેગા થઈ
મને મને નહીં ઓને કરો. આ તો હું લે આને આવા કુને એ તો
અને પેલા બોલાઈ લે,
મનીલાલ ને લે,
મને બોલાય.
કાવા અરે આયા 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 અરે આયા
આય આયા,
તમે ભેગા જાઓ.
અલે
આલો બે, આલો બે.
ઈવોને દે બે આલુ એ હતા.
અલે એ તું એ
એ
અલ્યા ભલે, અલ્યા
વચ્ચે
અલે
ભલે, રવા દો કોઈ યાર.
અલે
અલે હાની વાત તો એમને તો હા મારો તો.
એટલે મણીલાલ નું
પૈસા આલ્યા ને એ વચ્ચે શું? અરે બે વચ્ચે તો પૈસા લે, કોણ ખાઈ ગયું લે?
અલે બેમજી તમ આલ્યા નહીં યાર પૈસા.
અલ્યા મને પડ્યો બોલી ને એક.
પૂછ્યું બેમજી તમ પૈસા નહીં આલ્યા યાર.
પેલા આયરુઆ કાપ્યા તા ને એ પેલો લઈને બધું લઈને જતો રહ્યો હોય બારોબાર.
હા બારોબાર.
આ હું તારનો હોય બેહી રહ્યો વાટ જોઈને, હજુ આવ્યો જ નહીં એ રહ્યો તો.
અલે આ વાર જ ગયો છે યાર ભાઈ રહ્યો.
અને એક તો પેલા કહેતા હતા હું રહું હું રહું, પણ હું આ લઈને આવી ગયો એવું કરવાનું.
આમ બારોબાર જતો રહ્યો.
અને તમે મોટી મોટી ફાટતા હતા વચ્ચે.
આવું કરશો કયો?
આ બે ફાટતા હતા તે પણ હું કરવાનું
ચાલ
અલ્યા બહુ નથી ફાટતા અમે તો.
એ કરતા એમ કહેતા કે હું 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 શું વચ્ચે હું શું વચ્ચે
હું શું દલાલી દસ હજાર આપશો, મને દસ હજાર આપજો.
મારા તો આટલી જમીન હાથવી બેહી રહ્યો, આટલું જ છે બાપ દાદાનું, બસ મારે તો કશું નહીં આટલું જ.
હું કરશું
પૈસાનું કબૂલ્યો કરે કે નહીં મેળાવે રોમજી.
ગરીબ થાય છે ગરીબ
અને પચાસ વીઘા
ગરીબ ને કારા તમે સમજાઈ દો, નકર બધો હોટો પછી કંટાળેલો માણસ છું હું.
ભાઈ, એ ગમે તો તું તો ભાઈ કરીને લઈને આવ્યો તો જા લેતા.
મોટા દે તાઈ ન માર તો લે લે
વાંચા નહીં, તમે લઈને આયા હતા, હું લે આજુ તો હમો.
અલ્યા અલ્યા એ આ ખાપોટ લે,
આ તારા છોકરા સમજાવો કે
અરે એ લે.
ખાપોટ કે હું હમણાં કલે મે લે હમણાં
પૈસા ભમાઈ ને
અલે મરી જશે શું કરો
અરે
ભમાઈ
છો?
અડી રીલું છે આ કાક લે.
પૈણ્યા વગર એવું હું પૈણ્યા વગર પૈણ્યા વગર
એ
અલા સમજાવો
છું હું
હગું કરાય કે હગું કરાય
કશું સર નહીં મોય તમ
પૈસાનો હોય
ભાઈ, હગું કરાય તાર લીધે વાંધો રહ.
તમે
પૈસો એ બે બે
આગુ તો બેમજી કરાશે બે.
બે
બે પૈસો પૈસાનો તો વાર કહીએ મારે રે અડી રહ્યું છે.
તમે
એ એનો ભાઈએ કરી લીધું
પૈણ્યા વગર એના વાજે તો
હમણાં
જતું
અત્યારે દયા આવા જોજો, દયાની હાથ તમે
મરી જશે ને તો હલવાઈ જજો.
એ જો કે ઝાપલો થઈને બે આવ્યો હોય.
ચાલો આવ જવા દો. કામ કરવાનું.
અલે એ
કોણ હાલવી પડશે લે, નહીં ખોટી લે.
હું આલે લે, હું આલું.
ઓ હાલ
અલે એ રે અડક લે, મારા હારો લડો લે.
પૈસા લે લે પકડ પકડ લે ભલા. અલે ઓલે લે, આ લોટો ભલે લે.
અલા નહીં માલું પૈસા તો જા.
અરે મારો હારો ખાઈ કે પૈસા નહીં માની લે ભલે લે.
પૈસા આની વાત.
ઓ મારા હારા ઢાપલા,
અલા તારા એના વાત તો યાર સાફ થઈ ગયું સાફ.
આ ઢાપલો મારા હારો ઢાપલો, આ ઢાપલા તો ઓછો નહીં લે, ઢાપલો આયો.
આ બધોય થઈને તારું કરી નાખ્યું છે.
એ તો હા કા કેટલા દાડા પૈસા રાખે તું.
અલા હવે તો બધાનું કરી નાખ્યું લે. આ
આ બધા એક જ છીએ.
અલે મારા હારા હોમાં ખોટ મળે લે, તમારી તાતલીઓ પડે લે. કરી નાખ્યું આપણું તો લે. હું ના પાડતો બાર મહિના ચીરી પછી આપું કહીએ. મારું કરી નાખ્યું લે.
કાકા રોયો ને.
અલે હું કરે લે, બધું લઈ ગયા લૂંટે યાર ચોરો.
અલે વાપી ગયો હું તો કાકા.
અરે ઓફિસો દેતા મેલા, હું થાકી ગયો.
કાકા હોપતો નહીં.
મારા માલ લઈ ગયા,
કાકા રોશો નહીં, કાકા રોશો નહીં.
લઈ ગયા માલ બધો.